મારું નામ હેમુભાઈ ગાંડુભાઈ, ગામ દાદોડિયા. પછી જે શીપ ગાડી આવતી ને એ પાદરી ખાડામાં ખાબકી એટલે ત્રણ જણાનું અવસાન થઈ ગયું અહીંયા ત્યાં, બે લેડીઝ, એક જેન્ટ્સ. પછી તાત્કાલિક સારવાર માટે ધ્રાંગધ્રા હોસ્પિટલ લાયા. મને જાણ થતાં એટલે મારે કલાક મોડું થયું. પછી હું અહીં આવીને બધી કાર્યવાહી ચાલુ થઈ.
કઈ જગ્યાએ લાવ્યા છો કાર્યવાહી કરવા?
અહીં ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલ.
મારું નામ જેઝરિયા રાઘાભાઈ દેવશીભાઈ, ગામ દાધોળિયા. અમારા ભાઈના ઘરના અહીંયા દવા પીધી હતી, તો અમે ધ્રાંગધ્રા આવતા હતા શીપ ગાડી લઈ, તે ચિત્રોડીની નદીમાં પુલ બનાવવાના ઓલેથી આડા પતરા બતરા નથી મૂક્યા, તે શીપ ગાડી અચાનક ખાડામાં ખાબકી. ઘટના સ્થળે ત્રણ જણાના મૃત્યુ થઈ ગયા, એક પુરુષ, બે મહિલા અને બે ઈજાગ્રસ્ત થયા છે.
મૃતક
મૃતકને ધ્રાંગધ્રા સિવિલ હોસ્પિટલમાં લાયા છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.